જય માતાજી. આજ જે વાત કરવી છે ને, એ દીકરીને એનો બાપ કેટલો વાલો હોય, આજ એની વાત કરવાની છે. એક હાઈવે રોડ ઉપર એક ભયંકર એક્સિડન્ટ થાય છે અને એ એક્સિડન્ટની અંદર એક વ્યક્તિનું મૃત્યુ થાય છે અને જે વ્યક્તિનું મૃત્યુ થયું ને એમની લાશ ગાડીની અંદર છે અને ગાડીની બાજુમાં ઊભેલી 15થી 16 વર્ષની દીકરી એ જે વ્યક્તિની મૃત્યુ થયેલું હોય ને એની લાશ ઢસડી બહાર કાઢી અને રોડના કાંઠે સુવડાવે છે અને ઊભી ઊભી રોવે છે. ત્યાં એક શ્રીમંત માણસની ગાડી ત્યાં પહોંચે છે, રોડ ઉપર નીકળે એટલે, અને શ્રીમંત માણસ તરત બ્રેક મારીને ગાડીની ઊભો રહે છે અને એ દીકરીને પૂછે છે કે બેટા, આ એક્સિડન્ટ કઈ રીતે થયું? ત્યારે દીકરી કહે છે કે હું ને મારા પપ્પા બે ગાડી લઈને જતા હતા ત્યારે પાછળથી કોઈ વાહન ચાલકે કાબુ ગુમાવ્યું અને ગાડીને ટલ્લો માર્યો એટલે અમારી ગાડી પલટી થઈ ગઈ અને જે આ ગાડીની અંદર જે મૃત્યુ થયું ને, આ જે લાશ છે ને એ મારા પપ્પાની લાશ છે, તો તમે અમને અમારા ગામડે મૂકી જાઓ ને. ત્યારે શ્રીમંત માણસ કહે છે કે કાંઈ વાંધો નહીં બેટા, હાલ લાશને હું અને તું બે લઈને મારી ગાડીમાં સુવડાવી દેવી, હું તારા ગામડે મૂકી જાઉં. ત્યારે લાશ છે એ બે દીકરી અને શ્રીમંત માણસ બેથી ગાડીની અંદર મૂકે છે. લાશ ગાડીમાં મૂકે છે અને દીકરી રોતે રોતી ગાડીમાં બેસી જાય છે. તો પોતાના બાપની જે લાશ હતી ને એનું જે માથું આવે ને દીકરીએ પોતે એના ખોળાની અંદર લઈ લીધું અને આ દ્રશ્ય બધું શ્રીમંત માણસ જે ગાડીવાળા હતા ને એમને જોયું તો એના આંખની માલપા આંસુ સુકાતા નહોતા. ત્યારે દીકરી કહેતી હતી કે શેઠ, એકદમ ગાડી હાંકો ને, એ શેઠ એકદમ ગાડી હાંકો ને, મારા પપ્પાની લાશ છે ને હું મારા ગામડે પહોંચાડી દઉં ને પછી મને શાંતિ થાય. તો ચાલુ ગાડીની માલપા શ્રીમંત માણસે દીકરીને પૂછે છે કે બેટા, તારે કોઈ ભાઈ નથી? ત્યારે દીકરી બહુ સરસ મજાનો જવાબ આપ્યો હતો કે મારે એકનો એક ભાઈ છે, પણ મારા પપ્પાએ એના લગ્ન કર્યા ને એટલે મારો ભાઈ છે એ નોખો થઈ ગયેલો છે અને નાનપણની માલપા મારા બા છે ને એ મરી ગયેલા છે, અત્યારે અમે બાપ દીકરી બે જ છીએ. ગાડીવાળા શ્રીમંત માણસ છે ને આ વાત સાંભળીને સાહેબ એટલા બધા ભાંગી જાય છે કે એ આંખમાંથી આંસુ જે નીકળતા હોય ને એને રોકી શકતા નથી ને કુદરતને કહે છે, હે કુદરત, હે ભગવાન, આવી રીતે કોઈ ઉપર ન કરતા. એમ કરતાં કરતાં દીકરીએ જે ગામનું સરનામું આપ્યું હતું ને ત્યાં પહોંચી ગયા છે અને ગામની અંદર ગાડી જેવી પ્રવેશ થઈ ને સાહેબ, ત્યાં ગામના બધા જોવા મળ્યા કે ગાડી કેમ આવી, ગાડી કેમ આવી. તો દીકરીએ પોતાનું જ્યાં ઘર હતું ને એ સાઈડ ગાડી લઈ જવાનું કીધું, ગાડી આ સાઈડ લઈ લો, આ સાઈડ મારું ઘર છે.
ગાડી ઘર પાસે પહોંચે છે ત્યારે દીકરી કહે છે કે બસ ગાડી અહીંયા ઊભી રાખી દ્યો, હું બાજુમાંથી ચાવી લઈને આવું છું હમણે, તમે અહીંયા ધ્યાન રાખજો ઘડીક મારા પપ્પાની લાશનું. દીકરી ત્યાંથી ચાવી લેવા જાય છે. દીકરી ચાવી લેવા ગઈ ને ત્યારે જે ઘરની અંદર તાળું મારેલું હતું ને ત્યાં ઘરની બહાર ગાડી ઊભી રહી એટલે ગામના બધા ભેગા થઈ ગયા અને શ્રીમંત માણાને પૂછે છે કે આ બધું કેમ બન્યું? ત્યારે શ્રીમંત માણા વાત કરે છે કે હું રોડે આવતો હતો ત્યારે એક્સિડન્ટ થયેલું હતું અને આ એક્સિડન્ટની અંદર આ ભાઈનું મૃત્યુ થયેલું છે. ત્યારે ગામ લોકો હોય ને એ લાશ છે ને એ નીચે ઉતારે છે અને ઘરે જે તાળું માર્યું હોય ને એને તોડી નાખે છે અને લાશને ઘરની અંદર લઈ જાય છે. લાશ ગાડીમાંથી નીચે ઉતારે ને ત્યારે ગાડીવાળા નથી જાતા નથી, ગાડીની અંદર બેઠા રહે છે. ત્યારે ગામના લોકોએ બહાર આવીને પૂછ્યું કે ભાઈ હજી તમે કેમ બેઠા છો, કાંઈ ભાડું બાડું દેવાનું છે? ત્યારે ગાડીવાળા કહે છે કે ભાડું બાડું મારે કાંઈ નથી જોતું, પણ હું એક દીકરી જે છે એ દીકરી ચાવી લેવા ગઈ છે એટલે હું એની વાટે બેઠો છું કે એ દીકરીની વાટે બેઠો એ માટે કે મારે દીકરીને પૂછવું છે કે બેટા કાંઈ કામકાજ હોય તો તું મારું કહેજે, એટલે છેલ્લી હરાનું મારે દીકરીને મળવાનું છે એટલે હું દીકરીની વાટે બેઠો છું. ત્યારે ગામ લોકો કહે છે કે દીકરી કોણ? તો કે આ જે લાશ છે ને જેનું મૃત્યુ થયું છે ને એમની દીકરી 15-16 વર્ષની દીકરી છે. ત્યારે ગામ લોકો એમ કહે છે કે એને કોઈ દીકરી છે નહીં, છતાંય તમે એમ કહો છો દીકરી છે, કઈ રીતે અમારે માન્ય રાખવું? ત્યારે ગાડીવાળા ભાઈ એમ કહે છે અરે યાર ખોટું થોડો બોલું, આ લાશનું જે માથું હતું ને એ દીકરી એના ખોળામાં લઈને આવ્યો અને મને ઊભું રાખીને કીધું કે આ જે એક્સિડન્ટ થયું છે ને એક્સિડન્ટમાં જે મૃત્યુ થયું છે એ મારા પપ્પા છે. ગામવાળા ભાઈએ કીધું કે આપણે બહાર નથી બેઠવું, અંદર વહી આવો. અને ગાડીવાળા ભાઈ અંદર જાય છે, અંદર જાય છે ને અંદર પ્રવેશ કરે છે ત્યાં જે દીકરી એમને મૂકવા આવી હતી ને એ જ દીકરીનો ઉપર ફોટો લાગેલો હતો, ત્યાં સુખડનો હાર ટીંગાતો હતો. ત્યારે આ શ્રીમંત માણસે એ ફોટા સામે જોયું એટલે ગામના જે ભાઈ હતા એમને પૂછ્યું કે મને જે અત્યારે અહીંયા મૂકી ગયા ને અમારી હારી જે હતી ને એ આ દીકરી છે, ઉપર જે ફોટો તમે લગાડ્યો ને એ. ત્યારે ગામ લોકોએ એમ કીધું કે એ દીકરીનું તો મૃત્યુ થયું ને એ તો આ 7 વર્ષ થઈ ગયા. ત્યારે શ્રીમંત માણસ હતો ને ત્યાં ઊભો ઊભો ત્યાં પણ ભાંગી પડ્યો અને રોવા મળ્યો અને એ ગામના લોકોના જે ભાઈ હતા ને એમને કહેવા મળ્યો, ઓહો હો, આ જે દીકરી મર્યા પછી 5-5 વર્ષના વાણા વાગ્યા હોય અને પોતાના બાપની જે લાશ હોય અને એ રોડે ન રઝળે એ માટે અહીંયા સુધી પોગાડી દે ને એની નામ દીકરી કહેવાય. અને જીવતા તો પોતાના મા બાપને અત્યારના જે સંતાન છે એ રાખતા નથી, પણ મર્યા પછી પોતાની બાપની લાશ રઝળે નહીં ને એ માટે ઘર સુધી પહોંચાડે ને એની નામ દીકરી કહેવાય. ત્યારે કોઈ કવિએ લખ્યું છે ને કે દીકરી મારી લાડકવાઈ લક્ષ્મીનો અવતાર, ઈ સુવે ત્યાં સાંજ પડે ને જાગે ત્યાં સવાર, દીકરી મારી લાડકવાઈ લક્ષ્મીનો અવતાર. જય માતાજી.